આદિવાસી મસીહા એવા ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાનો આજે જન્મદિવસ હતો. આદિવાસી નેતા 80 વર્ષ પૂર્ણ કરી 81મા વર્ષમાં પ્રવેશ્યા છે. તેઓના જન્મદિવસે તેમને શુભેચ્છા પાઠવવા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય પુત્ર મહેશ વસાવા, દિલીપ વસાવા, કિશોર વસાવા સાથે અન્ય આગેવાનો પણ ઉમટી પડ્યા હતા. વાલિયા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ રાજુભાઈ વસાવા, રજની વસાવા, વિજય વસાવા સહિતના આગેવાનો તેમજ સમર્થકોની હાજરીમાં છોટુ વસાવાના જન્મદિવસની ઉજવણી કરી તેઓને શુભકામનાઓ પાઠવાઈ હતી. પૂર્વ ધારાસભ્યના જન્મદિવસે જ તેઓને BTPના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. તાજેતરમાં જ ભાજપ સાથે મોહભંગ થતા રાજીનામું આપનાર તેમના પુત્ર મહેશ વસાવાએ આ જાહેરાતને ટેકો જાહેર કર્યો હતો. આ અંગે છોટુ વસાવાએ જણાવ્યું હતું કે કેટલાક પરિબળોએ મારું સંગઠન તોડવા પ્રયાસ કર્યા હતા, પરંતુ હવે અમે એક થઈ લડીશું.
એ રણનીતિ આ લોકોએ જે લૂંટવાની, અમારા પર અત્યાચાર કરવાની જે બનાવી છે, એને કેવી રીતના ખતમ કરવી એવી રણનીતિ અમે પણ બનાવશું. અને આ પાર્ટીને એ લોકોએ ખતમ કરવાની જે સાજિશ કરેલી, તો હવે અમે ફરીથી એ બનાવીને એમનો પીછો કરશું. દેશની અંદર જે અમારો પીછો કરી રહ્યા છે, અમારી યોજનાઓ, અમારું રાજ જે ખતમ કરી રહ્યા છે, એ હવે અમે લોકોને જાગૃત કરીને ફરીથી કેવી રીતના એ અત્યાચારની અંદરથી મુક્તિ મળે, એના માટે જિમ્મેવાર કોણ છે એ લોકોને સમજાવીને અમે એ લોકોને પરાસ્ત કરવા માટે આ એક મુવમેન્ટ અમે ચલાવી છીએ એને એ મુવમેન્ટને અમે કાયમ ચલાવશું.